એક જગ્યાએ એક બ્રાહ્મણ ગંગાજીના કિનારે સંધ્યાનું આસન નાખી બેઠો છે. હાથમાં ગીતાજી છે. ગીતાજી વાંચતો જાય, આંખ બંધ, અને વાંચતો જાય, રડતો જાય, વાંચતો જાય, રડતો જાય. મહાપ્રભુજીને, ચૈતન્ય મહાપ્રભુને એવું થયું કે જા હાલને જોઈ આવું ખરા, આટલો બધો ભાવ કેમ પ્રગટ થઈ ગયો છે? ભગવાનનું વાંચતા વાંચતા રોવા મળ્યો, આને શું થાય છે? અને જ્યાં ચૈતન્ય મહાપ્રભુ ત્યાં નજીક ગયા અને નજીક જઈને જ્યાં સાંભળ્યું ને ત્યાં એક કોઈ શ્લોક સાચો ન આવડે એને, બધા શ્લોક ખોટા બોલે, એક કોઈ શ્લોક સાચો નહીં. વ્યાકરણને ભાષા શુદ્ધિને કાંઈ લેવાનું કાંઈ દેવા. ચૈતન્ય મહાપ્રભુ તો હાલતી ચાલતી લાઇબ્રેરી ગણાય, એટલું કંઠસ્થ એને. એટલે ચૈતન્ય મહાપ્રભુ થયું કે ભાઈ જેને સમજાતું હોય, જેને વાંચતા આવડતું હોય એ તો સમજતા હોય એટલે રોતા હોય કદાચ, પણ આને વાંચતા નથી આવડતું, આને રોવું હેનું આવે છે? એટલે એને ઉઠાડ્યો કે ભૂદે ઉઠો તો બ્રાહ્મણ, પગે લાગુ તમને. બ્રાહ્મણ ઊભા થયા, બોલો ને. તો કીધું આ તમે હાથમાં હેની ચોપડી રાખી છે, કયો ગ્રંથ છે? કીધું ભગવદ્ ગીતા છે. અચ્છા. પેલા બ્રાહ્મણે કીધું તમે સાંભળ્યું? કીધું હા સાંભળ્યું ને. મને માફ કરજો, મને વાંચતા આવડતું નથી, મને કાંઈ વાંચતા નથી આવડતું, આમ ખોટે ખોટું બોલાઈ જાય, જે બોલાઈ જાય એ બોલાઈ જાય, મને કાંઈ હું ક્યાંય ભણવા નથી ગયો. ચૈતન્ય મહાપ્રભુ કીધું કાંઈ વાંધો નહીં, ભણવા જવું ન ભણવા જવું એ તો કિસ્મતની વાત છે, એ કોઈ જરૂરી નથી કે ભણવા જાઓ, પણ નથી વાંચતા આવડતું તો પછી તમને રોવું હેનું આવડે છે? આ રોવો છો શાનું? તમને શ્લોક સમજાતો નથી, શ્લોક વાંચતા નથી આવડતો, તો આ રોવાનું શું આવે છે? અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુને પેલા બ્રાહ્મણે કીધું કે શ્લોકની મને નથી ખબર, શાસ્ત્રની મને નથી ખબર, શાસ્ત્રનું દર્શન નથી થતું, પણ આમ જ્યાં ગીતાજીનું પાનું ખોલું ને ત્યાં મને યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ દેખાય છે. મને દયા, મને મારી પર દયા અને કરુણા જોઈ અને મને રડવું આવે, મને ઈ રડવું આવે કે મારી જેવા અભણ ઉપર આટલી કૃપા કરી તો ભગવાને ભણેલા ઉપર તો કેટલી કૃપા કરતો હશે. મને રડવું ઈ વાતનું આવે છે. અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે સારું છું, મેં બધા ચોપડા ગંગાજીમાં વેતા મૂકી દીધા. કેમ? કીધું કેટલું વાંચ્યું પણ કોઈ દી કાનુડો દેખાણો નહીં કાગળિયામાં. ભણી ભણીને આંખ્યું ઊંડી વહી ગઈ, કેટલાય કીર્તન ને કેટલાય પદ કંઠે કરી લીધા પણ કોઈ દી વડકું ભરવાનું મુકાણું નહીં. કેટલું આવડ્યું તોય કાગળિયામાં કોઈ દી કૃષ્ણ ન દેખાણો, પણ તને ભાવથી. એટલે પછી મહાપ્રભુજીએ, ચૈતન્ય મહાપ્રભુએ ત્યાં લખ્યું કે મૂર્ખો વદતે વિષ્ણાય. મૂર્ખ માણસ હોય, આમાંથી ઘણા લોકો હોય તો એને ઓમ નમો ભગવતે વાસુદેવાય ન આવડતું હોય, એને ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલે તેમાં કઈ વાંધો નથી, એમાં કઈ એના દાંત કાઢવાની જરૂર નથી, એને નથી આવડતું એટલે ઓમ નમો ભગવતી બોલે છે. તમને આવડે છે? તમે ઓમ નમો ભગવતે બોલો, એનું ધ્યાન ન રાખો કોણ સાચું બોલે છે અને ખોટું બોલે છે.
ધીરો મૂર્ખો વદતી વિષ્ણાય, ધીરો વદતી વિષ્ણવે. મૂર્ખ માણસ, અભણ માણસ, જેને બોલતા નથી આવડતું, એ શું બોલે? હાથમાં પાણી લઈને એમ કે દાદા બોલો, ત્રણ વખત બોલો, શું બોલવાનું હોય? બોલવાનું વિષ્ણવે નમઃ એમ હોય, પણ દાદા એમ કે ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લ્યો, તો આમ હાથમાં પાણી લીધું ન લીધું, વિષ્ણુ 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 કરી નાખે. પણ નો પ્રોબ્લેમ, કઈ વાંધો નહીં, ચિંતા નહીં કરો, બોલો ભલે ગમે, પણ તમારા મનમાં વિષ્ણુ ભગવાન છે. તો વિષ્ણવે નમઃ બોલે કે વિષ્ણુ નમઃ બોલે, એમાં ભણતરનો ભેદ નથી. કેમ? ઉભયોર અંતરમ નાસ્તિ ભાવગ્રાહી જનાર્દન. ભગવાન ભાવને જોવે છે. અજામિલ કોણ હતો? આખી જિંદગી માળા કરી હતી એને, હા, આમ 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 ફેરવા જ કરતો હતો. ના રે ના, ગામની વાતો કોણ કરે? આમ આમ માળા ઈ ફેરવે તો એ મંદિરે જાય તો ગામની પંચાયત કોણ કરે? એટલે એનાથી એ કઈ નહોતું થતું. પણ અંત સમયે એક સમય એવો આવ્યો, જે ખરાખરીનો ખેલ હતો, એ ખરાખરીનો ખેલ હતો. તેથી દીકરાને બોલાવો તો દીકરાને બોલાવા મોઢામાંથી ચાર અક્ષરનું નામ નીકળી ગયું, નારાયણ મને તું બચાવજે. એ ચાર અક્ષરનું નામ નીકળ્યું. હજી ચાર અક્ષર ન આવડે તો કાંઈ નહીં, રામ છે ને આ દુનિયામાં સૌથી મોટો મંત્ર છે. કોણ કહે છે? રામાયણ. હાલો, રામ કથા સુંદર કર તારી, રામ કથા, રામ કથા સુંદર કર તારી, સંશય વિહંગ ઉડાવન હારી, કહો કહાં લગી નામ બડાઈ, કહો કહાં લગી, કહો કહાં લગી નામ બડાઈ, રામ ન સકઈ રામ ગુણ ગાય. નામનો મહિમા તો જોવો. એ એક વખત હનુમાન દાદા એ પથરા ફેંક્યા, રામ રામ લખીને પથરા એ બધાય તરી ગયા. તે એક વખત રામને એવું થયું કે મારા નામનો એટલો બધો પાવર છે, તો એણે પથ્થર માથે રામ લખીને ફેંક્યો તો પથ્થર ડૂબી ગયો. તો એણે હનુમાનજીને બોલાવીને કીધું કે આમાં હનુમાનજી બજરંગી, આમાં મારા નામે પથરા તમારાથી તરી ગયા, હા, અને તમે ફેંક્યો તો ડૂબી ગયા, આવું કેમ થયું? અને ત્યારે હનુમાનજી દાદાએ કીધું હતું કે ગમે એવો માણસ હોય, વાનર હોય, પશુ હોય, માણસ હોય, પણ મોઢામાંથી રામનું નામ લઈ અને ગમે એવા સમુદ્રને પાર કરતો હોય તો તરી જાય. રામના નામે તરી જાય, પણ ભગવાન તમે જેને હાથમાંથી ફેંકી દો એને પછી કોણ હાથ પકડે? રામનું નામ લેવાથી માણસ તરી જાય, પણ સ્વયં રામ જ જેને ફેંકી દે. એટલે મેં તમને પહેલા બીજા દિવસે કદાચ મેં કીધું હતું, હજી એક વખત તમને ટકોર કરી દઉં. ગામ વાતો કરતી હોય તો ઉપાધિ નહીં કરવાની, આપણી વાતો કોણ કરે છે એ જોવાનું ખાલી. જેને ઈ જ કામ છે એ કરતા હોય તો ઉપાધિ નહીં કરવાની. પણ સજ્જન માણસ જેને આપણું હિત છે એવો માણસ ક્યારેક આપણને આમ કાન પકડે તો જાગી જવું કે આમ કહે છે કે હવે અહીંથી પાછો વળી જાય. તો ચાર અક્ષર ન લેવાય તો બે અક્ષર ભાગવતની અંદર લખ્યું છે. ન ગંગા ન ગયા સેતુર ન કાશી ન ચ પુષ્કરમ જિહવાગ્રે વર્તતે યસ્ય હરિ ઇત્યક્ષરદ્વયમ. જેના જીભના આગળના ભાગમાં બે અક્ષર રા મ શા મ કૃષ્ણ, જેના આ મોઢા પોતાના હોઠ ઉપર જીભની અંદર જેની પાસે રામ નામ છે એને ગયા ગંગા કાશી પુષ્કર ન જવાનું હોય તો અફસોસ નહીં કરવાનો, જ્યાં છો ત્યાં એનું નામ લ્યો. ઋગ્વેદો યજુર્વેદો સામવેદો યથર્વણ અધિતાસ્તે નયેનોક્તમ હરિ ઇત્યક્ષરદ્વયમ. ઋગ્વેદ ન આવડતો, યજુર્વેદ ન, અજામિલને એકોય વેદ નહોતો આવડતો, બ્રાહ્મણ હતો, છતાં પણ અંતકાળે હરિ ઇત્યક્ષરદ્વયમ, બે અક્ષરનું નામ મોઢા ઉપર આવી ગયું, જીભે આવી ગયું તો કામ થઈ ગયું. હજી આગળ હાલો. અશ્વમેધાદિર્ભયંગ્નેર નર્મેધે સદક્ષિણે યજિતમ તેન યેનોક્તમ હરિ ઇત્યક્ષરદ્વયમ હરિ ઇત્યક્ષરદ્વયમ. ગરીબ હોવું એ કઈ અભિશાપ નથી. ગામમાં બધા પાસે કઈ બબે પાંચ પાંચ કરોડ રૂપિયા ન હોય, આપણી પાસે ખિસ્સામાં કાંઈ નથી તો ચિંતા નહીં કરવાની, ન હોય તો કાંઈ નહીં, પણ બે અક્ષરનું નામ તો એને રામ લેવું પડે અને આપણે રામ જ લાગે. અબજોપતિ હોવાથી સુખ નથી, કરોડપતિ હોવાથી સુખ નથી. બપોરે બે રોટલી ખાઈને આડા પડખે થાવ અને કાંઈ ઉપાધિ વિના નીંદર આવી જતું હોય તો આપણા ગામમાં આપણેથી સુખી કોણ?
અડધી રાતે ડેલી ખકડે છે ને ખોલતા બીક નથી લાગતી, એટલે બીક નથી એટલે સમજો કે આપણે ક્યાંય ભૂલ કરી નથી, તો આપણેથી મોટું સુખી કોણ? તો હરિ ઇત્યક્ષર દ્વયમ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ કાંઈ ના આવડતું હોય, તમારી ઘરે યજ્ઞ કરવો છે પણ યજ્ઞ કરાવવા માટે નથી. અત્યારે વર્તમાન સમય એવો છે એ મોંઘવારી બહુ છે, દાદા ઘણું કે હવન કરો, હવન કરો, વાસ્તુ કરો, વાસ્તુ કરો, પણ નથી. ચિંતા નહીં કરવાની. વાસ્તુ કરવા માટે કદાચ 2 વર્ષ ખમવું પડે એમ છે, પણ ગાયની રોટલી માટે તો કાંઈ વાંધો નથી આવે એમ ને. તો જ્યાં સુધી ઓયલું ન થાય ત્યાં સુધી આ તો શરૂ રાખો. હા, 84 બ્રાહ્મણોની 84 જમાડવી જોઈએ, તો 84 તો બહુ મોંઘી છે. એ ન થાય ત્યાં સુધી આંગણે આવેલા ભૂખ્યાને તો જમાડો. એ થાય તે દિવસની વાત તે દિવસે, પણ જ્યાં સુધી એ ન થાય ત્યાં સુધી યાદ તો રાખો કે એટલું બાકી રહી ગયું છે.